બોલિવૂડમાં ભરત કુમાર તરીકે જાણીતા પીઢ અભિનેતા મનોજ કુમારે ગઈકાલે 87 વર્ષે અંતિમ શ્વાસ લીધા છે. અત્યારે હાલ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે પછી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હોય, દરેક લોકો પોતાના સોશિયલ મીડિયાના મારફતે એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યા છે. જો તેમના ફિલ્મો વિશેની વાત કરવામાં આવે તો તેમને શહીદ, ઉપકાર, પૂરબ ઓર પશ્ચિમ અને રોટી કપડા ઓર મકાન જેવી અનેક એવી ફિલ્મ છે તેમાં ખૂબ જ પ્રશંસાભરી કામગીરી પણ કરી છે. તે બાદની જો ફિલ્મની વાત કરવામાં આવે તો હિમાલય કી ગોદ મેં, દો બદન, પથ્થર કે સનમ, નીલકમલ અને ક્રાંતિ જેવી ઘણી બધી મહાન ફિલ્મોમાં તે અભિનય કરતા પણ જોવા મળ્યા છે. એટલું જ નહીં, મનોજ કુમાર માત્ર એક અભિનેતા જ નહીં પરંતુ દિગ્દર્શક પણ હતા. પરંતુ તેમણે ફિલ્મમાં ઉદ્યોગોમાં પટનકથા, તેની સાથે ગીતકાર અને સંપાદક તરીકે પણ પોતાની પ્રતિભા છે તેને સાબિત કરી હતી. એટલે જે પ્રમાણે અત્યારે હાલ તેમના નિધનના સમાચાર સામે આવ્યા છે ત્યારથી જ બોલિવૂડમાં શોક પણ છવાઈ ગયો છે અને અનેક એવા લોકો છે જે લોકો તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યા છે.